આવી જાઓ પાછળ.
અમદાવાદ જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તાર છે, જે ઉપરવાસના વરસાદી પાણી અને ભારે વરસાદને કારણે ભારે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અમે સતત ગ્રાઉન્ડ ઝીરો પર કવરેજ કરી રહ્યા છીએ અને અત્યારે અમે આવ્યા આવ્યા છીએ માંડલ તાલુકાના મોટા ગામ એટલે કે ટ્રેન્ટ ગામમાં, અને અહીં એક ચોરો છે અને બધા ખેડૂતો અહીંયા બેઠા છે અને એમની સાથે જ આપણે વાત કરશું કે ભાઈ ખેતીને કેટલું નુકસાન છે અને શું કહેશો શું કહેશો કાકા, ખેતીને શું નુકસાન છે?
અરે બહુ નુકસાન થઈ ગયું તુવેરુનું તો કંઈ રહી નહીં સાહેબ.
એવું છે?
હા, અને તુવેરું ને અડદ ને બધું જ્યું હોય, એડા ને બેડા બધું કંઈ નહીં રહ્યું.
કપાસ કપાસ
હવે સરકાર હવે જો કંઈ સાર કરે તો સારું હોય, નકર ટોપા ખાવા વાળા આવશે ખેડૂતે તો.
વરસાદ બહુ આવ્યો. શું કહેશો કાકા તમે?
આ અતિશય વરસાદના કારણે ખેતીમાં બહુ અતિશય નુકસાન છે. બંધ પારા પણ તૂટ્યા છે. મોલ કોઈ પ્રકારનો ટક્યો નથી. તુવેર નહીં, કપાસ નહીં, એરંડો નહીં, કોઈ કરતાં કોઈ મોલને નથી. નકરું ખડ રહ્યું છે, બાકી કોઈ મોલને બચાવતા જ નથી. ખેડૂતની બહુ પરિસ્થિતિ ખરાબ છે આમાં, આ વરસાદમાં.
જગદીશભાઈ છે આપણી સાથે, અહીંયાના જે ખેડૂત અગ્રણી છે. જગદીશભાઈ, આપણો આખો માંડલ તાલુકાનો ચિતાર તમે આપો કે જે ઉપરવાસનું પાણી આવ્યું અને કયા તમારા જે આ વિસ્તારના મુખ્ય પાકો કયા નુકસાન છે,
અમારા માંડલ તાલુકામાં વર્ષોથી ઉપરવાસના પાણીનો દબદબો છે અને આ વર્ષે તો અમારે એટલું બધું પુષ્કળ પાણી આવ્યું કે લગભગ કરીને માંડલ તાલુકાના મારી ગણતરી સિત્તેરથી એંસી ટકા ઉપરના ગામડાઓ સો ટકા નુકસાનમાં છે.
કડી બાજુ
અને ખેડૂતોને કોઈ હવે આરો નહીં, બીજો બિયારણના પણ લાવવાના કોઈ વેત નહીં રહે કોઈ લોકોને. એટલે હવે સરકાર કંઈક થોડુંક આપણી સામું જોવા ખેડૂતોની, અને બાગાયતી પાકો પણ એટલા છે એ લોકોને પણ પારાવાર નુકસાન છે.
મુખ્યત્વે કયા કયા પાકો છે?
મુખ્યત્વે પાકોમાં તો તુવેર, મઠ, અડદ, કપાસ, ઘણા અન્ય ખેડૂતો આ વરસાદ આધારિત
કપાસ,
ચોમાસામાં એ
ખેતી પકવે છે અને એ પણ ટોટલ ખેતી આકાશી ખેતી નષ્ટ ગઈ છે.
આકાશી ખેતી.
કાકા કંઈક કંઈક લઈને આવ્યા છે. આ કયો છે પાક, શું નુકસાન છે?
હા હા, તુવેર તુવેર
તુવેર
એટલે આ સમગ્ર તાલુકામાં આ જ છે.
જો આ છે.
આને આથી તો સુકાઈ
હા,
અમે હા સાડા પાંચસો રૂપિયા કિલો લાયા હતા.
જાય સાહેબ,
હા હા
આ તુવેરની હાલત જો આવી થઈ ગઈ છે પાણીના હિસાબે.
આથી ને વધારે સુકાઈ જાય અમુક તો.
તુવેરો આવી ખરાબ થઈ છે.
આ
વેચવા જઈએ
કાકા, શું કહેશો તમે?
ફરી વાર
માર્કેટમાં હજાર રૂપિયા.
તમે તો વડીલ છો, આ બધું વિસ્તારમાં તમે તો ખેતી કરતા હશો.
તમારી વાત સાહેબ સાચી વાત છે બધી, પણ અમારે ઉપરવાસથી પાણી બહુ પુષ્કળ આવે કડી બાજુથી.
બરાબર.
અને વરસાદ એ પુષ્કળ.
આ વરસાદી આકાશી ખેતીમાં તો અમારી આકાશી ખેતી એટલે અમારે તો અમારું વરસાદનું પાણી નડતું નથી, પણ બહારનું પાણી આવીને અમને બહુ નુકસાન કરે.
બહારનું પાણી આ વખતે વધારે આવ્યું એમને.
ગજબ પુષ્કળ પાણી આવ્યું.
આજે આટલું બધું પાણી અત્યારે વર્ષોથી આવું જોયું ખરી તમે?
ના, ઊંડા વર્ષમાં પહેલાં વહેલું આવ્યું.
પહેલી વાર આવ્યું.
હા
બરાબર. એટલે બધા વિસ્તારોમાં એ વડીલો એવું જ કહે છે કે પહેલી વાર અમે પાણી જોયું એમ, જે જે કે જે જઈએ ને એ પ્રમાણે.
હા, પહેલી વખત જોયું.
અને આટલું નુકસાન પહેલી વખત.
હા, બસ પહેલી વખત, અને પહેલી વખત નુકસાન મોટું, નેવું ટકા નુકસાન છે સાહેબ.
હા, હમ કોઈ વાંધો નહીં વડીલ.
ખેડૂતો બિચારા.
માંડલ તાલુકાના ટ્રેન્ટ ગામ છે અને તમે વડીલો સાથે આપણે વાત કરી કે નેવું ટકાથી ઉપરનું આ સમગ્ર વિસ્તાર છે તાલુકામાં અહીં નુકસાન છે અને સરકાર પાસે તેઓ વળતરની આશા પણ રાખી રહ્યા છે. હવે અમે આગળ કવરેજ માટે જશું.